શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. મને મારી Yamuna maiya yaad બહુ આવે, મને મારી Yamuna maiya yaad બહુ આવે, યાદ બહુ આવે મને યાદ બહુ આવે, યાદ બહુ આવે મને યાદ બહુ આવે, મને મારી Yamuna maiya yaad બહુ આવે. વિશ્રામ ઘાટે માની આરતી થાય, વૈષ્ણવોની ત્યાં ભીડ ભરાય, આરતી નિહાળવા મન ઘણું થાય, આરતી નિહાળવા મન ઘણું થાય, મને મારી Yamuna maiya yaad બહુ આવે. દૂધનો અભિષેક કરવો છે મારે, ચૂંદડી મનોરથ કરવો છે મારે, દીવડા મૂકીને હું તો બહુ હરખાઉં રે, દીવડા મૂકીને હું તો બહુ હરખાઉં રે, મને મારી Yamuna maiya yaad બહુ આવે. વ્રજમાં આવીને માં એ વિશ્રામ કીધો, શ્યામની સંગાથે તમે પ્રીતડી બાંધી, તેનું ચરાવે વાલો યમુનાને કાંઠે, તેનું ચરાવે વાલો યમુનાને કાંઠે, મને મારી Yamuna maiya yaad બહુ આવે. સેવા કરવાની રીત સમજાવી, પુષ્ટિ માર્ગ મારા જીવનમાં ઉતાર્યો, નવધા ભક્તિને હૃદયમાં ઉતારી, નવધા ભક્તિને હૃદયમાં ઉતારી, મને મારી Yamuna maiya yaad બહુ આવે. દીનતા રાખીને કરીએ વલ્લભની ઝાંખી, દીનતા રાખીને કરીએ વલ્લભની ઝાંખી, મને મારી Yamuna maiya yaad બહુ આવે. યાદ બહુ આવે મને યાદ બહુ આવે, મને મારી Yamuna maiya yaad બહુ આવે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.